નમસ્કાર વાલા દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઓક્ટોબર 2025નું પેન્શન કેટલું આવશે, ક્યારે આવશે અને તેમાં કોઈ નવો સુધારો કે બદલાવ થયો છે કે નહીં, તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, પેન્શન મેળવનાર નાગરિક અને તેમના પરિવારજનો માટે આ મુદ્દો અગત્યનો છે. તો મિત્રો, પેન્શનરો માટે દર મહિનો માત્ર એક તારીખ કે એક રકમનો નથી હોતો, પરંતુ તે તેમના જીવન નિર્વાહનો એકમાત્ર મોટો આધાર હોય છે. મિત્રો, ઘરનું ભાડું હોય છે, બાળકોના ખર્ચા હોય છે, દવા ઇલાજનો ખર્ચ હોય કે પછી રોજિંદા ઘર ખર્ચ, આ બધું જ પેન્શન પર નિર્ભર હોય છે. એટલા માટે પેન્શનરોની પ્રથમ નજર હંમેશા એ બાબતે હોય છે કે આ મહિને પેન્શન ક્યારે આવશે, કેટલું આવશે અને તેમાં કોઈ નવો વધારો કે પછી બદલાવ થયો છે કે નહીં. તો મિત્રો, તમામ માહિતી આપણે મેળવી લઈશું, પરંતુ એક નાનકડી વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, ઓક્ટોબર મહિનો હંમેશા પેન્શનરો માટે ખાસ ગણાય છે, કારણ કે આ સમયે ઘણીવાર મોંઘવારી ભથ્થા એટલે કે ડીએનો વધારો લાગુ પડે છે. તહેવારો નજીક હોવાથી ક્યારેક બોનસ અથવા એડવાન્સ મળે છે અને સાથે સાથે સરકારની કેટલીક નવી નીતિઓ અમલમાં આવે છે. આ વર્ષે એટલે કે ઓક્ટોબર 2025માં પેન્શનરો માટે કેટલીક મહત્વપૂર્ણ જાણકારી બહાર આવી છે. મિત્રો, સરકારની સૂચના અનુસાર ઓક્ટોબર મહિનાનું પેન્શન 30 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર વચ્ચે બેંક ખાતામાં જમા થઈ જશે, એટલે કે પેન્શનરોને વિલંબ વગર અને સમયસર પેન્શન મળશે. મિત્રો, ઘણી વખત એવું બન્યું હતું કે પેન્શન મોડું જમા થયું હતું, જેના કારણે પેન્શનરોને દવા કે ઘર ખર્ચ માટે ખૂબ જ મુશ્કેલીઓ પડી હતી. પરંતુ આ વખતે સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે પેન્શન મોડું નહીં થાય. મિત્રો, હવે વાત કરીએ કે સૌથી અગત્યના મુદ્દાની, એટલે કે મોંઘવારી ભથ્થા એટલે કે DA વિશે. તો મિત્રો, જુલાઈ 2025માં કેન્દ્ર સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો જાહેર કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકારે આ નિર્ણયને મંજૂરી પણ આપી દીધી હતી અને આ વધારાનો સીધો લાભ પેન્શનરોને ઓક્ટોબર 2025થી મળવાનો છે. એટલે કે આ મહિને જમા થનાર પેન્શન નવી ગણતરી મુજબ વધારેલા દર સાથે આપવામાં આવશે.
આ વધારો પેન્શનરો માટે મોટી રાહત સાબિત થશે, કારણ કે વધતી મોંઘવારી વચ્ચે થોડોક વધારાનો હિસ્સો ઘર ખર્ચ માટે ચલાવવામાં મદદરૂપ થશે. મિત્રો, ઉદાહરણ તરીકે જો કોઈ પેન્શનરનું પેન્શન 20,000 રૂપિયા છે, તો નવા DA મુજબ દર મહિને આશરે 800થી 1000 રૂપિયાનો વધારો થશે. આ વધારો પરિવાર પેન્શન મેળવનારાઓને પણ લાગુ પડશે, એટલે કે જે લોકોને ફેમિલી પેન્શન મળે છે તેઓને પણ આ વધારાનો લાભ મળશે. પરંતુ મિત્રો, જ્યારે ડીએના વધારાની ખુશખબર હોય છે ત્યારે એક મુદ્દો હજી પણ પેન્શનરોના મનમાં ચિંતા ઊભી કરે છે અને તે છે 18 મહિનાના બાકી રહેલા DA arrears અંગે. તો મિત્રો, કોરોના કાળ દરમિયાન સરકારે આ એરિયર્સ રોકી દીધા હતા. ત્યારથી પેન્શનરો સતત આ ચૂકવણીની રાહ જોઈ રહ્યા છે. અનેક વખત ચર્ચાઓ થઈ છે, કર્મચારીઓએ સંઘોને રજૂઆત પણ કરી છે અને મિત્રો, અદાલતમાં કેસ પણ થયા છે, પરંતુ હજી સુધી સરકારે આ મુદ્દે કોઈ ચોક્કસ તારીખ જાહેર કરી નથી. મિત્રો, ઓક્ટોબર 2025 સુધી સ્થિતિ એવી જ છે. હાલ એવી વાતો ચાલી રહી છે કે સરકાર હપ્તાવાર ચૂકવણીની યોજના પર વિચારણા કરી રહી છે, એટલે કે સાથે સાથે આખા 18 મહિનાના પૈસા નહીં મળે, પરંતુ હપ્તામાં ચૂકવણી થશે. તેમ છતાં આ મુદ્દે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, હવે પરિવાર પેન્શનરોની વાત કરીએ તો ઘણા પેન્શનરોનું અવસાન થઈ ગયું છે અને તેમના પરિવારોને પરિવાર પેન્શન મળે છે. તેમના માટે પણ ઓક્ટોબર મહિનો ખૂબ જ અગત્યનો છે, કારણ કે લાઈફ સર્ટિફિકેટ અભિયાન નવેમ્બર 2025માં શરૂ થવાનું છે. એટલે કે જો લાઈફ સર્ટિફિકેટ બેંકમાં સમયસર સબમિટ નહીં થાય તો પેન્શન અટકી શકે છે. આથી પરિવાર પેન્શનરોનો સલાહ આપવામાં આવી રહી છે કે તેઓ ઓક્ટોબર મહિનામાં જ ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ સબમિટ કરાવી દે. બેંકોને પણ પેન્શનરોને મદદ કરવા માટે ખાસ કાઉન્ટર શરૂ કરવાની સૂચના મળી છે. મિત્રો, એક બીજો મુદ્દો એ છે આઠમા પગાર પંચનો. તો હાલમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારી સંઘો સતત દબાણ બનાવી રહ્યા છે કે આઠમો પગાર પંચ જલ્દીથી જાહેર કરવામાં આવે. તો મિત્રો, હાલ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી આવી, પરંતુ ઓક્ટોબર 2025માં આ મુદ્દે કેટલીક મહત્વપૂર્ણ ચર્ચા, પ્રેસ not આવવાની શક્યતા છે. જો આવું થાય છે તો તેનો લાભ ભવિષ્યમાં પેન્શનરોને પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, ઓક્ટોબરનો મહિનો એટલે તહેવારોનો મહિનો ગણી શકાય, જેમાં નવરાત્રિ, દિવાળી જેવા તહેવારો નજીક હોવાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને બંનેને ઘણીવાર તહેવારી બોનસ કે એડવાન્સની જાહેરાત થતી હોય છે.
હાલ સુધી ઓક્ટોબર 2025માં 25 માટે કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ, પરંતુ ચર્ચાઓ ચાલી રહી છે કે જો સરકાર બોનસ કે એડવાન્સ જાહેર કરે છે તો તેનો લાભ નવેમ્બરથી મળી શકે છે. આ બધા મુદ્દાઓ વચ્ચે બેંકોની ભૂમિકા પણ ખૂબ જ અગત્યની છે. પેન્શનરો માટે સરકારની સાથે સાથે બેંક પણ એક મોટો આધાર છે. મિત્રો, ઓક્ટોબર 2025થી પેન્શનરોને ખાસ સૂચના આપવામાં આવી છે કે પેન્શનરો માટે અલગ કાઉન્ટર રાખવામાં આવે, જેમાં ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ બનાવવા માટે મદદ કરવામાં આવે અને પેન્શન જમા થતાં જ પેન્શનરોને મેસેજ મોકલવામાં આવે. આ બદલાવથી પેન્શનરોને ખૂબ જ સહુલિયત થશે. મિત્રો, ભવિષ્યમાં પેન્શનરોને ક્યારે શું બદલાવ આવે તેની ખાતરી હોતી નથી, પરંતુ આપણી ફરજ છે કે આપણે તૈયાર રહીએ. તેથી પેન્શનરોને સલાહ છે કે તેઓ દર મહિને બેંક પાસબુક ચેક કરે, લાઇફ સર્ટિફિકેટ સમયસર સબમિટ કરે, નવા નિયમો અંગે અપડેટ રહે અને પોતાના મહત્ત્વના દસ્તાવેજો જેમ કે PPO number, Aadhaar card, PAN card વગેરે વગેરે હંમેશા પોતાની પાસે સાચવીને રાખે અને સજ્જ રાખે. તો મિત્રો, આ રીતે જોવામાં આવે તો ઓક્ટોબર 2025નું પેન્શન અપડેટ પેન્શનરો માટે મોટાભાગે સકારાત્મક કહી શકાય છે. પેન્શન સમયસર મળશે, ડીએના વધારાનો લાભ પણ મળશે, પરંતુ એરિયર્સ મુદ્દો હજી અટકેલો છે. પરિવાર પેન્શનરો માટે લાઈફ સર્ટિફિકેટની યાદ અપાઈ રહી છે અને આઠમા પગાર પંચ તેમજ તહેવારી બોનસ અંગે અપેક્ષાઓ યથાવત છે. તો મિત્રો, અંતમાં એક જ સંદેશ છે મિત્રો, આપ સૌ પેન્શનરો આપણા સમાજના સાચા આધારસ્તંભો છો. તો મિત્રો, વર્ષો સુધી આપ દેશ અને રાજ્ય માટે સેવા આપી છે. દરેક સરકારની જવાબદારી છે કે તમને બધાને યોગ્ય સન્માન અને સમયસર હક આપે. અમે pension gujarat ચેનલ દ્વારા સતત પ્રયત્ન કરીએ છીએ કે આપણે સાચી અને તાજી માહિતી આપતા રહીએ. તો મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આગળ આવનારા દરેક પેન્શન અપડેટ અને સમાચાર તમને સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી તમામ કર્મચારી મિત્રો તેમજ પેન્શનર મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.